જાહ્નવી વ્યાસ, gujarat ભાજપ પૂર્વ પ્રદેશ મંત્રી તથા હાલ કારોબારી સભ્ય છું.
બેન, આજે સમૂહ લગ્નમાં આવ્યા છો તો શું સંદેશો?
સમૂહ લગ્ન જે આજે kheda 42 નાઈ બ્રાહ્મણ સમાજનો આજે 16મો સમૂહ લગ્ન અહીંયા સિહુજ વીરેશ્વર મહાદેવ ખાતે આયોજન થઈ રહ્યું છે. તો સૌપ્રથમ તો હું આ આયોજકોનો તથા સમૂહ લગ્નમાં જે પણ આયોજન થયું છે આયોજકોનો હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. આ સમૂહ લગ્ન એ સમાજ માટે એક ખૂબ જ સરસ સુંદર સંદેશો છે. આજના જમાનામાં જે લગ્ન પાછળ ખર્ચાઓ થાય છે એ ખર્ચાઓ નહીં કરતા સમાજ એક સાથે એક મળી અને આવા સુંદર સમૂહ લગ્ન કરે છે તે બદલ હું સૌને શુભકામનાઓ આપું છું. જ્યારે આ લગ્ન એ બે પરિવાર વચ્ચે જે આ લગ્ન થઈ રહ્યા છે એ લોકોને બી હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું.